એ મારા વહાલા શ્રીઓ, તમે કોઈ દી સ્વર્ગ જોયું? ના, એ તો ન જ જોયું હોય ને, તો તો આપણે બધાને ઉપર જવું પડે અને અહીંયા આવીને વર્ણન ન થાય, પણ સ્વર્ગ છે. આ ધરતી ઉપરનું સ્વર્ગ એટલે અમારી આ સંસ્કૃતિ વાડી. આ બસો જાતના દેશી આંબા, પંદર જાતના ગાય આધારિત પ્રાકૃતિક શાકભાજી વવાણા છે અને અષાઢ મહિનામાં મધુરો મધુરો મેં વહે છે. અને હું અને અમારા આત્મીય શ્રી અંબાઈ ગઢિયા વાડીએ આવ્યા છીએ અને અહીંથી તાજી તોડેલી જીવંતિકાના પાનની ભાજી, કે જેને ચરક ઋષિએ પૃથ્વી પરનું સૌથી શ્રેષ્ઠ શાક કીધું છે, એની ભાજી બનાવી છે. અને દેશી મરચાં, આ અમારી દીક- રીની રીના દીકરીએ બનાવેલો ઓર્ગેનિક બાજરાનો રોટલો ગાયના ઘીથી ત્રહ ત્રહતો અને સુરણનું શાક, જે આંતરડા જર્જરિત કે નકામા થઈ ગયા વૃદ્ધ, એને પાછા યુવાન બનાવે, તો પછી ઈ શાક ખાવ તો પાછા તમે યુવાન થઈ જાઓ. અને એવા બબ્બે શાક, બે જણાને બબ્બે શાક, અને વગડામાં ચરવા જતી ગાયનું ધારોસનું દૂધ, આ ખરેખર જીવતરનો બ્રહ્માનંદ છે. તો બ્રહ્માનંદ તો સ્વર્ગમાં જ થાય. એ સ્વર્ગ તમારે જો જોવું હોય અને માણવું હોય તો ઉપર જવાની જરૂર નથી. સંસ્કૃતિ ફાર્મમાં પધારો. આપના મનસુખભાઈ સુવાગીયા.